નમસ્કાર દોસ્તો, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. ત્યારબાદ આજના વિડીયોની અંદર હું તમારા માટે ઘણા બધા પશુ વેચવા માટે લાવ્યો છું. તો વિડીયોની અંદર ટોટલ માહિતી આપેલી છે, તો વીડિયો છેલ્લે સુધી જોજો. વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર ને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેનાથી મેં આવા કોઈ પણ સસ્તા પશુ વેચવાનો નવો વીડિયો અપલોડ કરીએ તો એની નોટિફિકેશન સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઓરિજિનલ કચ્છની બંને નેસલની બંને ખડાઈ જોઈ રહ્યા છો, આ બંને ખડાઈ વેચવાની છે. એક ખડાઈ હાલમાં બે મહિનાની ગાભણ છે ને એક ખડાઈ ખાલી છે. તમે સ્ક્રીન ઉપર બંને ખડાઈની કન્ડિશન જોઈ શકો છો. ફૂલ જવાબદારીવાળી છે. ઓરિજિનલ કચ્છની બંની છે. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. આ બંને ખડાઈની કિંમત માલિકે એંશી હજાર રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર કરી આપવામાં આવશે. ત્યારબાદ આ બંને ખડાઈ તમને સુરેન્દ્રનગર જિલ્લામાં જોવા મળશે. માલિકનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે. માલિકનું નામ છે યશરાજભાઈ. એક્યાસી અઠ્યાવીસ વીસ ત્રેવીસ બાણું આ નંબર ઉપર કોલ કરી તમે આ બંને ખડાઈ વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે બંને નસલની ભેંસ જોઈ રહ્યા છો, આ ભેંસ પણ વેચવાની છે. હાલમાં બીજું વેતર ગાભણ છે. વિયાવાની દસથી બાર દિવસની વાર છે ને આગલા વેતરમાં આ ભેંસને આખા દિવસનું બારથી તેર લીટર દૂધ હતું. તો જો કોઈ પશુપાલકને ઘરે દૂધ ખાવા માટે અથવા તો તબેલામાં લેવી હોય તો એના માટે સારામાં સારી છે. આ ભેંસ તમે ખરીદી શકો છો. આ ભેંસની અંદાજિત કિંમત માલિકે પાંસઠ હજાર રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. ત્યારબાદ આ ભેંસ તમને તાલુકો વલભીપુર અને જિલ્લો ભાવનગર ત્યાં જોવા મળશે. માલિકનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, તેના પર કોલ કરી તમે આ બંને નસલની ભેંસ વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે બે ઓરિજિનલ ગીર ઓળકી જોઈ રહ્યા છો, આ બંને ઓળકીઓ વેચવાની છે. તમે સ્ક્રીન ઉપર બંને ઓળકીની કન્ડિશન જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ બધી રીતે સારી છે અને ફૂલ જવાબદારીવાળી છે. બંને વડકી હાલમાં ત્રણ ત્રણ વર્ષની છે. ત્યારબાદ માલિકે બંને વડકીની કિંમત ફક્ત પાંત્રીસ હજાર રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. ત્યારબાદ આ વડકીઓ તમને ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો પ્રોપર ભાવનગર જિલ્લામાં તમને જોવા મળશે. માલિકનું નામ છે દીપકભાઈ. તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, ચોર્યાસી ઓગણસિત્તેર એકતાળીસ પચાસ ચોસઠ. આ નંબર ઉપર કોલ કરી તમે આ બંને ઓરિજિનલ ગીર વડકી વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઓરિજિનલ ગીર વડકી જોઈ રહ્યા છો, આ વડકી પણ વેચવાની છે. હાલમાં પહેલું વેતર ગાભણ છે. વિયાવાની એક મહિનાની વાર છે. ત્યારબાદ ઊંચાઈ, લંબાઈ, દેખાવ બધી રીતે સારી છે ને આ વડકીની અંદાજિત કિંમત માલિકે પંચાવન હજાર રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે.
ને આ વડકીને એક હજાર સત્તાવન નંબરના બુલનું બીજદાન કરાવેલ છે. તો જો કોઈ પશુપાલકને ઘરે દૂધ ખાવા માટે અથવા તો શોખ માટે વડકી લેવી હોય તો આ વડકી તમને ગામ દેલવાડા, તાલુકો બેચરાજી અને જિલ્લો મહેસાણા ત્યાં જોવા મળશે. માલિકનું નામ છે અમરસિંહ. તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે નેવું ત્રેવીસ બ્યાસી છપ્પન તેત્રીસ. આ નંબર ઉપર કોલ કરી તમે આ ઓરિજિનલ ગીર વડકી વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે બળદની જોડ જોઈ રહ્યા છો, આ પહેલી વાવણીના બંને બળદ વેચવાના છે. ઊંચાઈ, લંબાઈ, દેખાવ બધી રીતે સારા છે ને ફૂલ જવાબદારીવાળા છે. માલિકે આ બંને બળદની કિંમત ચાલીસ હજાર રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. ને આ બંને બળદ તમને ગામ પીઠવડી, તાલુકો સાવરકુંડલા અને જિલ્લો અમરેલી ત્યાં જોવા મળશે. માલિકનું નામ છે ભાવેશભાઈ. તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે નેવું નવ્વાણું પંચાવન જીરો એક તોતેર. આ નંબર ઉપર કોલ કરી તમે આ બંને બળદ વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ટોપ ક્વોલિટીની ઓરિજિનલ લીલડી વાછડીઓ જોઈ રહ્યા છો, આ માલિકને બે વાછડીઓ વેચવાની છે. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, ફૂલ જવાબદારીવાળી છે. ઊંચાઈ, લંબાઈ, દેખાવ બધી રીતે સારી છે. ઓરિજિનલ લીલડી વાછડીઓ છે. ત્યારબાદ જે કોઈ પશુપાલકને શોખ માટે લેવી હોય અથવા તો ફાર્મ બનાવવા માટે અથવા ગૌશાળામાં લેવી હોય તો એના માટે સારામાં સારી છે. તમે કાનની લંબાઈ પણ જોઈ શકો છો, દેખાવમાં પણ સારી છે અને સાચવેલી વાછડીઓ છે. તો જો કોઈ પશુપાલકને આ બંને વાછડીઓ એક સાથે લેવી હોય તો બંને વાછડીઓની અંદાજિત કિંમત માલિકે એક લાખને દસ હજાર રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર કરી આપવામાં આવશે. અને આ બંને વાછડીઓ તમને જિલ્લો ભાવનગર અને તાલુકો વલભીપુર ત્યાં જોવા મળશે. માલિકનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, તેના પર કોલ કરી તમે આ બંને ઓરિજિનલ લીલડી ગીર વાછડીઓ વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઓરિજિનલ જર્સી ગીર ક્રોસ ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. હાલમાં બીજું વેતર ગાભણ છે, વિયાવાની દસથી પંદર દિવસની વાર છે. ત્યારબાદ ઊંચાઈ, લંબાઈ, દેખાવ બધી રીતે સારી છે ને આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે. અને માલિકના કહેવા મુજબ આગલા વેતરમાં આ ગાયને આખા દિવસનું એકવીસથી બાવીસ લીટર દૂધ હતું. તો જો કોઈ પશુપાલકને આ જર્સી ક્રોસ ગાય ગમતી હોય તો આ ગાયની અંદાજિત કિંમત માલિકે નેવું હજાર રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. ત્યારબાદ આ ગાય તમને ગામ કુકાવાવ, તાલુકો ટીકુકાવાવ અને જિલ્લો અમરેલી ત્યાં આ ગાય જોવા મળશે. માલિકનું નામ છે હરેશભાઈ ભરવાડ. તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે છોતેર અઠ્ઠાણું ઓગણસિત્તેર ઇઠ્યોતેર એંશી. આ નંબર ઉપર કોલ કરી તમે ઓરિજિનલ જર્સી ગીર ક્રોસ ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો.
ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે બે વર્ષને છ મહિનાની ઓરિજિનલ જર્સી ગીર ક્રોસ ઓળકી જોઈ રહ્યા છો, આ ઓળકી પણ વેચવાની છે. હાલમાં ગાભણ નથી. ત્યારબાદ આ ઓળકીની અંદાજિત કિંમત માલિકે ત્રીસ હજાર રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. ત્યારબાદ આ ઓળકી તમને ગામ ટુકવાડા, તાલુકો પારડી અને જિલ્લો વલસાડ ત્યાં જોવા મળશે. માલિકનું નામ છે દશરથભાઈ. તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે નવ્વાણું જીરો અઠ્ઠાણું ચૌદ પાંચસો એંશી. આ નંબર ઉપર કોલ કરી તમે આ ઓરિજિનલ જર્સી ગીર ક્રોસ ઓળકી વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઓરિજિનલ જર્સી ક્રોસ ગાય જોઈ રહ્યા છો, આ માલિકને એક જર્સી ક્રોસ ગાય અને એક ઓરિજિનલ ગીર ઓળકી, આ બંને પશુ વેચવાના છે. તમે સ્ક્રીન ઉપર ગાય જોઈ રહ્યા છો. આ ગાય હાલમાં બીજું વેતર ગાભણ છે, સાત મહિના થયા છે અને હાજરમાં આખા દિવસનું છ લીટર દૂધ આપે છે. ત્યારબાદ આ ગાયની અંદાજિત કિંમત માલિકે પંચાવન હજાર રૂપિયા રાખી છે અને આગલા વેતરમાં આ ગાયને આખા દિવસનું સોળથી સત્તર લીટર દૂધ હતું. તો જો કોઈ પશુપાલકને આ ગાય ગમતી હોય તો ફૂલ જવાબદારીવાળી ઘર ઘરાવને સાચવેલી ગાય છે. જે કોઈ પશુપાલકને તબેલા માટે અથવા તો ઘરે પાળવા માટે લેવી હોય તેના માટે સારામાં સારી છે. ત્યારબાદ સ્ક્રીન ઉપર ઓળકી જોઈ રહ્યા છો, એ પણ આ જ માલિકને આપવાની છે. આ ઓળકી હાલમાં પહેલું વેતર ગાભણ છે, ચાર મહિના થયા છે. ત્યારબાદ આ બંને પશુ તમને તાલુકો ધાંગધ્રા અને જિલ્લો સુરેન્દ્રનગર ત્યાં જોવા મળશે. માલિકની વાત કરીએ તો માલિકનું નામ છે ભગુભાઈ. તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે ત્યાંસી વીસ પાસઠ જીરો પાંચ છોતેર. આ નંબર ઉપર કોલ કરી તમે આ બંને પશુ વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઓરિજિનલ ગીર કાળી ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. હાલમાં બીજું વેતર વિયાણેલ છે, બે મહિના થયા છે. ગાયની નીચે વાછરડો છે. ત્યારબાદ હાજરમાં આખા દિવસનું આઠ લીટર દૂધ આપે છે. તો જો કોઈ પશુપાલકને ઓરિજિનલ કાળી ગાય ગમતી હોય તો આ ગાયની કિંમત માલિકે ફક્ત ત્રીસ હજાર રૂપિયા રાખી છે, એમાં ફેરફાર થઈ જશે. ત્યારબાદ આ ગાય તમને ગામ પીપરાળી, તાલુકો ચોટીલા અને જિલ્લો સુરેન્દ્રનગર ત્યાં જોવા મળશે. માલિકનું નામ છે વિપુલભાઈ. તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે નેવું એક સાઠ અગિયાર જીરો ઓગણએંશી. આ નંબર ઉપર કોલ કરી તમે ઓરિજિનલ ગીર કાળી ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઓરિજિનલ ગીર ગાય જોઈ રહ્યા છો, આ ગાય રમેશભાઈને વેચવાની છે. ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આ આંચળ, કાન કન્ડિશન બધી રીતે સારી છે ને આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે.
આ ગાય હાલમાં બીજું વેતર ગાભણ છે. વિયાવાની પાંચથી છ દિવસની વાર છે. ત્યારબાદ સારામાં સારા અખીર નામના ખૂંટનું બીજદાન કરાવેલ છે. માલિકે આ ગાયની કિંમત એકસઠ હજાર રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. ને આ ગાય તમને ગામ મોરડ, તાલુકો મલ્લિકપુર ત્યાં જોવા મળશે. માલિકનું નામ છે રમેશભાઈ. તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એના પર કોલ કરી તમે આ ઓરિજિનલ ગીર ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ દર્શક મિત્રો, આવા નવા નવા વિડીયો તમે દરરોજ જોવા માંગતા હોય અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ ન કરી હોય તો જલ્દીથી જઈને વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવો, જેનાથી અમારો સૌથી પહેલો વિડીયો તમારા સુધી પહોંચી રહે.